જૂનાગઢના માળિયા હાટીનામાં વરસાદ વરસ્યો. માળિયાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. અકાળા, વીડી, જલંધરના ગામમાં વરસાદ છે. અમરાપુર, તરસીગડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. તો વાવણી લાયક વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. તો માળિયા હાટીનામાં વહેલી સવારથી જ વરસાદ જોવા મળ્યો છે. હવામાન વિભાગે આગાહી પણ કરી છે કે હજુ પણ આગામી 3થી 4 દિવસ આ પ્રકારે વરસાદી માહોલ રહેશે. ત્યારે આ વાવણી લાયક વરસાદથી જગતનો તાત પણ ખુશખુશાલ છે. મેઘરાજા અલગ અલગ વિસ્તારમાં હેત વરસાવી રહ્યા છે. માળિયા હાટીનામાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. જૂનાગઢના માળિયા હાટીનામાં વરસાદ વરસ્યો. માળિયાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. અકાળા, વીડી, જલંધરના ગામમાં વરસાદ છે. અમરાપુર, તરસીગડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. તો વાવણી લાયક વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. તો માળિયા હાટીનામાં વહેલી સવારથી જ વરસાદ જોવા મળ્યો છે. હવામાન વિભાગે આગાહી પણ કરી છે કે હજુ પણ આગામી 3થી 4 દિવસ આ પ્રકારે વરસાદી માહોલ રહેશે. ત્યારે આ વાવણી લાયક વરસાદથી જગતનો તાત પણ ખુશખુશાલ છે. મેઘરાજા અલગ અલગ વિસ્તારમાં હેત વરસાવી રહ્યા છે. માળિયા હાટીનામાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ.